નમસ્કાર. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં ઇન્ચાર્જ આચાર્યનો ચાર્જ કોને સોંપવો? આ એક એવો સવાલ છે જેના પર હંમેશા થોડી ગૂંચવણ રહેતી હતી. પણ હવે શિક્ષણ વિભાગ એક નવો પરિપત્ર લઈને આવ્યું છે, જે આખી પ્રક્રિયાને એકદમ સ્પષ્ટ કરી દેશે. તો ચાલો, આજે આપણે આ નવા નિયમોને વિગતવાર સમજીએ.
અત્યાર સુધી કેવું હતું કે આચાર્યનો ચાર્જ કોને આપવો એ બાબતે કોઈ એક ચોક્કસ નિયમ નહોતો. દરેક જિલ્લામાં અલગ અલગ પદ્ધતિઓ જોવા મળતી હતી. ક્યાંક સિનિયોરિટીના આધારે નિર્ણય લેવાતો, તો ક્યાંક બીજા કોઈ પરિપત્રના આધારે. આના લીધે ઘણી અસ્પષ્ટતા રહેતી હતી. પણ હવે જે નવી વ્યવસ્થા આવી છે એ આ બધી જ મૂંઝવણનો અંત લાવશે.
તમે જરા વિચારો, એક જ રાજ્યમાં, એક જ વિભાગમાં પણ નિયમો અલગ અલગ. આના કારણે ખાલી વહીવટી મુશ્કેલીઓ જ નહોતી આવતી, પણ ઘણીવાર તો વિવાદ એટલો વધતો કે મામલો છેક હાઈકોર્ટ સુધી પહોંચી જતો હતો. એટલે કેવા નિયમની જરૂર હતી જે બધા માટે સમાન અને સ્પષ્ટ હોય. અને બસ આ જ સમસ્યાના ઉકેલ તરીકે શિક્ષણ વિભાગે આ નવો પરિપત્ર બહાર પાડ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે: સમગ્ર રાજ્યની પ્રાથમિક શાળાઓમાં આચાર્યની નિમણૂક માટે એક જ સુસંગત અને સ્પષ્ટ નીતિ લાગુ કરવી, જેથી કરીને ભવિષ્યમાં કોઈ વિવાદને સ્થાન જ ન રહે.
તો ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ. આ નવા નિયમો આખરે છે શું? સૌથી પહેલાં આપણે એ જોઈએ કે કોઈ સામાન્ય સરકારી પ્રાથમિક શાળામાં જો આચાર્યની જગ્યા ખાલી પડે તો ત્યાં ઇન્ચાર્જ તરીકે કોની નિમણૂક થશે?
જુઓ, નિયમ એકદમ સીધો અને સરળ બનાવી દેવાયો છે. સૌથી પહેલાં એ તપાસવામાં આવશે કે જે શાળામાં ચાર્જ આપવાનો છે એની આસપાસ 10 કિલોમીટરના વિસ્તારમાં કોઈ એચટેટ, એટલે કે Head Teacher Aptitude Test pass કરેલા મુખ્ય શિક્ષક છે કે નહીં. જો જવાબ હા હોય તો પછી બીજો કોઈ વિકલ્પ નથી, ચાર્જ એમને જ સોંપવામાં આવશે. પણ જો 10 કિલોમીટરની અંદર કોઈ એચટેટ શિક્ષક ઉપલબ્ધ ન હોય તો અને તો જ તે જ શાળાના જે સૌથી સિનિયર શિક્ષક હોય તેમને આ જવાબદારી મળે છે.
સારું, આ તો થઈ સામાન્ય શાળાઓની વાત, પણ હવે સવાલ એ થાય કે પગાર કેન્દ્ર શાળાઓનું શું? શું ત્યાં કોઈ અલગ નિયમ છે? તો ચાલો, એ પણ જોઈ લઈએ.
અહીં સૌથી સારી વાત એ છે કે સરકારે કોઈ જ ગૂંચવણ રાખી નથી. જે નિયમ આપણે સામાન્ય શાળાઓ માટે જોયો, બિલકુલ એ જ નિયમ પગાર કેન્દ્ર શાળાઓને પણ લાગુ પડશે. એટલે કે ત્યાં પણ પહેલા 10 કિલોમીટરની અંદર એચટેટ મુખ્ય શિક્ષકને પ્રાથમિકતા અપાશે અને જો તેઓ ન હોય તો જ શાળાના સૌથી સિનિયર શિક્ષકને ચાર્જ સોંપવામાં આવશે. આનાથી આખા રાજ્યમાં એક સમાનતા જળવાઈ રહેશે.
નિયમો તો સમજાઈ ગયા, પણ વાત અહીં પૂરી નથી થતી. આ પરિપત્રમાં કેટલીક બીજી પણ ખૂબ જ અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને સિનિયોરિટી, એટલે કે જ્યેષ્ઠતા કેવી રીતે ગણવી એની એક ચોક્કસ વ્યાખ્યા પણ આપવામાં આવી છે, જે સમજવી બહુ જ જરૂરી છે.
તો હવે સવાલ એ છે કે સિનિયર કોને ગણવા? આ પરિપત્ર સ્પષ્ટપણે કહે છે કે સિનિયોરિટી ફક્ત અને ફક્ત ખાતા દાખલ તારીખના આધારે જ નક્કી થશે. એટલે કે કોઈ શિક્ષક નોકરીમાં પહેલીવાર કઈ તારીખે જોડાયા હતા એ જ તારીખ ગણાશે, પછી ભલેને એમની નોકરી દરમિયાન ગમે તેટલી બદલીઓ થઈ હોય. આનાથી કોણ સિનિયર છે એ નક્કી કરવું એકદમ સરળ બની જશે.
અને હા, એક સૌથી મોટી સ્પષ્ટતા એ પણ કરવામાં આવી છે કે સિનિયોરિટી ગણવાનો આ નિયમ ફક્ત ઇન્ચાર્જ આચાર્યની નિમણૂક પૂરતો જ સીમિત છે. આનો ઉપયોગ શિક્ષકોની બઢતી, બદલી, ઉચ્ચતર પગાર ધોરણ કે બીજા કોઈ પણ નાણાકીય લાભો માટે કરી શકાશે નહીં. તે બધી બાબતો માટે જે જૂના નિયમો છે એ જ લાગુ રહેશે.
હવે કેટલીક ખાસ પરિસ્થિતિઓની પણ વાત કરી લઈએ. જો કોઈ શિક્ષક આચાર્યનો ચાર્જ લેવાની ના પાડે તો તેમને કારણદર્શક નોટિસ આપવામાં આવી શકે છે અને તેમનું કારણ વ્યાજબી છે કે નહીં એનો અંતિમ નિર્ણય જિલ્લા શિક્ષણ અધિકારી લેશે. જો કે દિવ્યાંગ શિક્ષકો માટે ખાસ જોગવાઈ છે. તેઓ ઈચ્છે તો ચાર્જ સ્વીકારી શકે છે અથવા કોઈપણ દંડ વગર લેખિતમાં ના પણ પાડી શકે છે. અને જે લોકો અત્યારે ઇન્ચાર્જ આચાર્ય છે તેઓ આ શૈક્ષણિક સત્ર પૂરું થાય ત્યાં સુધી પોતાની ફરજ પર ચાલુ રહેશે.
તો આ બધી વિગતો જાણ્યા પછી ચાલો એક નજરમાં આખા પરિપત્રનો સારાંશ જોઈ લઈએ અને સમજીએ કે આની શાળાઓના વહીવટ પર શું અસર થશે.
તો મૂળભૂત રીતે શું બદલાયું છે? પહેલાં જ્યાં અનેક પરિપત્રોના કારણે ગૂંચવણ અને અસમાનતા હતી, તેની જગ્યાએ હવે એક જ પરિપત્રથી સ્પષ્ટતા અને એકરૂપતા આવી છે. જ્યાં પહેલાં કોર્ટ કેસ થવાની શક્યતાઓ રહેતી હતી, ત્યાં હવે સ્પષ્ટ નિયમો આવી ગયા છે. ટૂંકમાં, આ એક ખૂબ જ સકારાત્મક અને સુધારાવાદી પગલું છે.
જો આ આખી ચર્ચામાંથી ત્રણ મુખ્ય વાતો યાદ રાખવાની હોય તો તે આ છે. પહેલું, આ વિષયના જૂના બધા જ પરિપત્રો હવે રદ થઈ ગયા છે. બીજું, હવેથી આખા ગુજરાતમાં બધી જ સરકારી પ્રાથમિક શાળાઓ માટે એક જ નિયમ લાગુ પડશે. અને ત્રીજું, સિનિયોરિટીનો આધાર ફક્ત અને ફક્ત ખાતા દાખલ તારીખ જ રહેશે. બસ, આ ત્રણ મુદ્દા આખા પરિપત્રનો સાર છે.